રામ રામ મિત્રો, study with Siddhesh માં આપનું સ્વાગત છે. ચાલો, આજે આપણે એક એવા વિષયમાં ઊંડા ઉતરીએ જે દુનિયાભરના પબ્લિક હેલ્થ માટે એક મોટો માથાનો દુખાવો છે, અને એ છે અમિબિયાસિસ. જુઓ, આને કોઈ હળવાશથી લેવાની બીમારી ન સમજતા. જરા આ આંકડા પર નજર તો કરો. દર વર્ષે આખી દુનિયામાં સિત્તેર હજારથી પણ વધારે લોકો આના લીધે મૃત્યુ પામે છે. વિચાર કરો, આ આંકડો જ આપણને કહી દે છે કે આ મામલો કેટલો ગંભીર છે. અને વાત ખાલી દુનિયાની નથી, આપણા દેશ માટે તો આ એક બહુ મોટો પડકાર છે. ભારતમાં લગભગ પંદર ટકા વસ્તી આ ચેપથી પ્રભાવિત છે. આનો સીધો અર્થ એ થાય કે આપણા સમાજમાં દર સાતમાંથી લગભગ એક વ્યક્તિ આના જોખમ હેઠળ જીવી રહી છે. અને બસ આ જ કારણે એક હેલ્થ વર્કર તરીકે આપણા માટે આ રોગને જડમૂળથી સમજવો અને એની સામે લડવા તૈયાર રહેવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે આખી ચર્ચાને છ ભાગમાં વહેંચી દીધી છે. પહેલાં આપણે એનો પરિચય મેળવીશું, પછી એના કારણો અને ફેલાવાને સમજીશું, એ પછી એના લક્ષણો અને નિદાન પર વાત કરીશું, સારવારની પદ્ધતિઓ જોઈશું, એને રોકવાના ઉપાયો જાણીશું અને છેલ્લે એક હેલ્થ વર્કર તરીકે આપણી ભૂમિકા શું છે એના પર ફોકસ કરીશું. તો ચાલો શરૂ કરીએ પહેલા વિભાગથી. આખરે આ અમિબિયાસિસ છે શું? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHO એની બહુ સ્પષ્ટ વ્યાખ્યા આપે છે. અમિબિયાસિસ એટલે શરીરમાં Entamoeba histolytica નામના એક પરોપજીવીનું હોવું. પણ અહીં એક બહુ જ મહત્વની અને થોડી ચિંતાવાળી વાત છે. જરૂરી નથી કે જે વ્યક્તિને ચેપ લાગ્યો હોય એનામાં કોઈ લક્ષણ દેખાય જ. મતલબ કે કોઈ વ્યક્તિ એકદમ સ્વસ્થ દેખાતી હોય, પણ એ ચૂપચાપ આ ચેપ બીજામાં ફેલાવી રહી હોય એવું બની શકે છે. મુખ્યત્વે અમીબિયાસિસના બે પ્રકાર પાડવામાં આવ્યા છે અને એનો આધાર એ છે કે ચેપ શરીરમાં ક્યાં છે. જો ચેપ ફક્ત આંતરડા સુધી જ સીમિત હોય તો એને કહેવાય છે ઇન્ટેસ્ટિનલ અમીબિયાસિસ. પણ જો ચેપ આંતરડામાંથી નીકળીને શરીરના બીજા અંગો જેમ કે લીવર કે ફેફસા સુધી પહોંચી જાય તો એને કહેવાય એક્સ્ટ્રા ઇન્ટેસ્ટિનલ અમીબિયાસિસ. ચાલો હવે આગળ વધીએ અને સમજીએ કે આ રોગ થાય છે શા માટે અને કેવી રીતે એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં ફેલાય છે. તો આ બધી સમસ્યાનું મૂળ કોણ? એ છે એક પરોપજીવી, જેનું નામ છે Entamoeba histolytica. અને સાહેબ, આ કોઈ સાધારણ દુશ્મન નથી. આ તો રૂપ બદલવામાં માહિર છે, એકદમ માસ્ટર ઓફ ડિસ્ગાઇઝ. એના બે રૂપ છે. એક છે ટ્રોફોઝોઇટ. સમજી લો કે આ એનું એક્ટિવ, આક્રમક સૈનિક જેવું રૂપ છે, જે શરીરમાં ઘૂસીને ધમાલ મચાવે છે, આપણી પેશીઓને નુકસાન પહોંચાડે છે. અને બીજું છે cyst. આ એનું કવચવાળું સુપર પ્રોટેક્ટેડ રૂપ છે. દેખાવમાં શાંત લાગે, પણ ખરો ખેલ તો આ જ કરે છે. આ cyst જ ચેપ ફેલાવે છે અને શરીરની બહાર પણ માટીમાં કે પાણીમાં મહિનાઓ સુધી જીવતું રહી શકે છે. બસ એક તકની રાહ જોતું હોય છે.
તો પછી આ ચેપ ફેલાય કેવી રીતે? સૌથી સામાન્ય રસ્તો છે મળ મુખ માર્ગ, એટલે કે ગંદા ખોરાક કે પાણી પીવાથી. આ સિવાય તે જાતીય સંપર્ક દ્વારા અને માખીઓ જેવા વાહકો દ્વારા પણ ફેલાઈ શકે છે. માખીઓ ગંદકી પર બેસે અને પછી આપણા ખાવા પર બેસે, બસ, થઈ ગયું કામ. એકવાર આ પરોપજીવી શરીરમાં પ્રવેશી જાય પછી એના લક્ષણો દેખાતા સામાન્ય રીતે બેથી ચાર અઠવાડિયા જેટલો સમય લાગી શકે છે. આ જે સમયગાળો છે એને આપણે ઇન્ક્યુબેશન પીરિયડ કહીએ છીએ. ઓકે, તો હવે આપણે જાણીએ છીએ કે તે કેવી રીતે ફેલાય છે. તો ચાલો હવે એ જોઈએ કે દર્દીમાં એના લક્ષણો કેવા દેખાય છે અને ડોક્ટરો એનું નિદાન કેવી રીતે કરે છે. આ રોગના લક્ષણો ઘણા અલગ અલગ હોઈ શકે છે, સામાન્ય પેટના દુખાવાથી લઈને જીવલેણ સ્થિતિ સુધી. શરૂઆતમાં તો પેટમાં ગડબડ અને ઝાડા જેવું લાગે, પણ જો ચેપ વધી જાય તો એ તીવ્ર મરડાનું રૂપ લઈ લે છે, જેમાં લોહીવાળા ઝાડા થાય છે. અને સૌથી ખતરનાક સ્થિતિ તો ત્યારે બને છે જ્યારે આ પરોપજીવી આંતરડાની દિવાલ તોડીને લોહીમાં ભળી જાય અને લીવર, ફેફસા કે પછી મગજ સુધી પહોંચી જાય. ત્યાં એ એબ્સિસ, એટલે કે પરુ ભરેલા ફોલ્લા બનાવી દે છે, જે એક મેડિકલ ઇમરજન્સી છે. તો પછી આ રોગને પાક્કો કેવી રીતે ઓળખવું? એની નિદાન પ્રક્રિયામાં મુખ્યત્વે બે સ્ટેપ્સ છે. પહેલું અને સૌથી કોમન છે મળના સેમ્પલની માઇક્રોસ્કોપથી તપાસ. એમાં આપણે પેલા કવચવાળા સિસ્ટને શોધવાની કોશિશ કરીએ છીએ. પણ જો ચેપ ગંભીર હોય અથવા શરીરના બીજા ભાગમાં ફેલાયો હોવાની શંકા હોય તો બીજું સ્ટેપ લેવાય છે, જે છે બ્લડ ટેસ્ટ. આ સેરોલોજિકલ ટેસ્ટથી શરીરમાં બનેલી એન્ટીબોડીઝને શોધીને ચેપની પાક્કી ખાતરી કરવામાં આવે છે. એકવાર નિદાન પાક્કું થઈ જાય પછી આવે છે સૌથી અગત્યનો ભાગ, સારવાર. ચાલો હવે એની ટ્રીટમેન્ટ મેથડ્સ પર ધ્યાન આપીએ. સારું, નિદાન તો થઈ ગયું, હવે સારવારની વાત કરીએ. અને સારી વાત એ છે કે આપણી પાસે આનો તોડ છે, અસરકારક દવાઓ છે. જે એક્ટિવ ઇન્ફેક્શન છે, એટલે કે પેલું ટ્રોફોઝોઇટ જે ધમાલ મચાવે છે, એને કાબૂમાં લેવા માટે મેટ્રોનિડાઝોલ અને ટિનિડાઝોલ જેવી દવાઓ વપરાય છે. પણ અહીં એક સ્ટ્રેટેજિક પોઈન્ટ સમજવા જેવો છે. પેલું જે શાંત દેખાતું પણ ખતરનાક cyst છે એનું શું? એના માટે છે ડાયલોક્સાનાઇડ ફ્યુરોઇટ. આ દવા સીધી cyst પર વાર કરે છે. અને આ ખાસ કરીને કોના માટે જરૂરી છે? એવા લોકો માટે જેમને કોઈ લક્ષણ નથી, પણ એમના શરીરમાં આ ચેપ છે અને તેઓ અજાણતા જ બીજાને ચેપ ફેલાવી રહ્યા છે, જેમ કે કોઈ ફૂડ હેન્ડલર. આ એસિમ્પ્ટોમેટિક કેરિયર્સ પાસેથી ચેપને આગળ વધતો રોકવા માટે આ દવા એકદમ ગેમ ચેન્જર છે. આનાથી જ આપણે ઇન્ફેક્શનની ચેન તોડી શકીએ છીએ. અને હા, આ એક વાત ગાંઠ બાંધી લેજો. જો કોઈ દર્દીમાં એક્સ્ટ્રા ઇન્ટેસ્ટાઇનલ અમીબિયાસિસના લક્ષણો દેખાય અને ખાસ કરીને લીવર એબ્સિસની શંકા હોય, તો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર એને તરત જ સ્પેશિયાલિસ્ટની સારવાર માટે હાયર સેન્ટરમાં રિફર કરી દેવો જોઈએ. જેટલી સારવાર જરૂરી છે એટલું જ, બલકે એનાથી પણ વધારે જરૂરી છે એનું નિવારણ. તો ચાલો હવે એ જોઈએ કે આ રોગને આપણા સમાજમાં ફેલાતો જ કેવી રીતે અટકાવી શકાય.
પ્રાઇમરી પ્રિવેન્શનના ત્રણ મુખ્ય પાયા છે. પહેલું, સ્વચ્છતા, એટલે કે માનવ મળમૂત્રનો સુરક્ષિત નિકાલ. બીજું, શુદ્ધ પાણી, એટલે કે પીવાના પાણીના સ્ત્રોતને ચોખ્ખા રાખવા, ક્લોરિનેશન કરવું અથવા પાણી ઉકાળીને પીવું. અને ત્રીજું, ફૂડ હાઇજીન, એટલે કે ખાવા પીવાની વસ્તુઓમાં સ્વચ્છતા રાખવી. ખબર છે, આ રોગ સામે લડવાના સૌથી મોટા હથિયાર આપણી રોજની આદતોમાં જ છે. સાબુથી હાથ ધોવા. લાગે નાની વાત, પણ ચેપની ચેન તોડવા માટે આનાથી અસરકારક બીજું કંઈ નથી. એ જ રીતે કાચા ફળો અને શાકભાજીને વહેતા પાણીથી બરાબર ધોવા અને ખાવાની વસ્તુઓને હંમેશા ઢાંકીને રાખવી. આ બધી નાની નાની વાતો જ મોટો ફરક પાડે છે. અને હવે આવીએ આપણા આજના છેલ્લા અને સૌથી મહત્વના વિભાગ પર. એક હેલ્થ વર્કર તરીકે સમાજમાં આપણી શું જવાબદારી છે? આપણી સૌથી મોટી ભૂમિકા કદાચ દવા આપવાની નથી, પણ લોકોને સાચી માહિતી આપીને બીમાર પડતા જ રોકવાની છે. આપણું કામ છે લોકોને સમજાવવું કે ભાઈ, હાથ કેમ અને કેવી રીતે ધોવા જોઈએ, પાણી કેમ ઉકાળીને પીવું જોઈએ અને બહાર ખુલ્લામાં વેચાતો ખોરાક ખાવાના શું જોખમો છે. યાદ રાખજો, આપણે જે શિક્ષણ આપીશું એ જ એક સ્વસ્થ સમાજનો પાયો નાખશે. અને છેલ્લે, આ એક ક્રિટિકલ એક્શન પોઈન્ટ. જો આપણને ફિલ્ડમાં કોઈ એવો કેસ મળે જેને ગંભીર ઝાડાના કારણે શરીરમાં પાણીની ઉણપ એટલે કે ડિહાઇડ્રેશન થઈ ગયું હોય, તો આપણી પહેલી ફરજ છે કે તરત જ નજીકના પીએચસીને જાણ કરીએ અને દર્દીને ત્યાં પહોંચાડીએ. તો આ આખી ચર્ચા પછી હું તમને એક વિચારવા જેવા સવાલ સાથે છોડી જાઉં છું. પબ્લિક હેલ્થના દ્રષ્ટિકોણથી વિચારો. જો આપણી પાસે સાધનો મર્યાદિત હોય, તો નિવારણ માટે આપણું પહેલું અને સૌથી અસરકારક પગલું શું હોવું જોઈએ? દરેક ઘર સુધી ચોખ્ખું પાણી પહોંચાડવા જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું કે પછી હાથ ધોવા જેવી સારી આદતો માટે લોકોમાં જાગૃતિ ફેલાવવી? આમ તો બંને જરૂરી છે, પણ પહેલી પ્રાથમિકતા કોને આપવી જોઈએ? આના પર જરૂર વિચાર કરજો.